નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ભારત અને રાજસ્થાન માટે ખૂબ જ દુઃખનો દિવસ. મિત્રો, રાજસ્થાનમાં અજમેર જયપુર હાઈવે પર સવારે પાંચ અને ચુમ્માલીસ મિનિટે એક જોરદાર અકસ્માત થયો. અકસ્માતમાં એક એલપીજી ભરેલી ટેન્કર સાથે એક ટ્રક અથડાયો, જેથી એલપીજી ગેસ લીક થયો અને એટલા એરિયામાં આગ લાગી, જે આગમાં ચાલીસથી વધુ વાહનો સંડોવાયા અને બાર જેટલા લોકોનું ઘટના સ્થળે મોત થયું. તો શું હતી આ સંપૂર્ણ ઘટના, એના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. ચલો શરૂઆત કરીએ જયપુર અજમેર હાઈવે દુર્ઘટના. Jaipur Ajmer highway accident. શુક્રવારે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ જયપુર અજમેર હાઈવે પર ભાકરોટા વિસ્તારની નજીક ભયંકર એક્સિડન્ટ થયું. એલપીજી ગેસ ભરેલી ટેન્કર અજમેરથી જયપુર તરફ આવી રહી હતી. ટેન્કર સાથે ટ્રક અથડાતા અકસ્માત થયો. હવે આ કઈ રીતના એક્સિડન્ટ બન્યું એ આગળની સ્લાઇડમાં આપણે જોઈએ. ટેન્કર સાથે અથડાતા એલપીજી ટેન્કરના પાંચ નોઝલ તૂટ્યા, જેમાંથી અઢાર ટન ગેસ હવામાં ફેલાયો. અઢાર ટન એટલે અઢાર હજાર કિલો ગેસ હવામાં ફેલાયો અને જેટલા એરિયામાં ગેસ ફેલાણો ત્યાં જે વાહનો હતા એ દરેક વાહનને પોતાની ઝપેટમાં લઈ અને ત્યાં આગ લાગી, જેનાથી આગ લાગતા બાર લોકોના દાઝી ઘટના સ્થળે જ મોત નીપજ્યા અને પાંત્રીસ લોકો ઘાયલ થયા. ચાલીસથી વધુ વાહનો આગની ઝપેટમાં આવ્યા, જેમાં ટ્રેલર, ટ્રક, બે બસ, પિકઅપ વાન, રિક્ષા, કાર અને ટુ વ્હીલર જેવા અલગ અલગ ચાલીસ જેટલા વાહનો આગની ઝપેટમાં આવ્યા. અને આ જે બ્લાસ્ટ થયો એ એટલો વિશાળ બ્લાસ્ટ હતો કે એનો અવાજ દસ કિલોમીટર દૂરથી પણ સાંભળી શકાયો હતો અને જે ઉપર વાદળાના જે ગોટા બન્યા એ એક કિલોમીટર દૂરથી પણ જોઈ શકાય. અને પાંચ અને ચુમ્માલીસ મિનિટે આ જે ઘટના એ રાજસ્થાનના અજમેર જયપુર હાઈવેના ભાંકરોટા વિસ્તારમાં બની, કે જ્યાં આગળ એક બાજુ દિલ્હી પબ્લિક સ્કૂલ હતી અને બાજુમાં પેટ્રોલ પંપ હતો. આ દુર્ઘટનામાં એલપીજી ટેન્કરની પાછળ એક સ્લીપર બસ આવી રહી હતી, જે ઉદયપુરની ખાનગી ટ્રાવેલ્સની બસ હતી, જે સળગી ગઈ. સ્લીપર બસ સળગી ગઈ, એમાં પણ ઘણા બધા લોકોના મોત થયા. સારવાર હેઠળના દર્દીઓમાં ચૌદ દર્દીઓના પચાસ ટકા બળી જવાની ઈજાઓ થઈ છે. એટલે જે લોકો બચી ગયા એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, એ સારવાર હેઠળ છે, પણ એમનું શરીર પણ પચાસ ટકા કરતાં વધારે દાઝી ગયેલું છે. માર્ગ પર ખોટા કટના કારણે દુર્ઘટના થઈ હોવાનો દાવો કરવામાં આવે છે. હવે જોઈએ આપણે આ દુર્ઘટના કઈ રીતના થઈ તેના વિશે. અહીં આગળ તમે જોઈ શકો આ અજમેર સે જયપુર, એટલે અજમેરથી જયપુર જવાનો હાઈવે. હવે આ એલપીજી ભરેલી જે ટેન્કર હતી એ ટેન્કરે આ બાજુ જે એક હાઈવે હતો તે હાઈવે ઉપર ચડવા માટે અહીં આગળથી યુટર્ન લીધો. એક બાજુ હતો પેટ્રોલ પંપ અને બીજી બાજુ હતું દિલ્હી પબ્લિક સ્કૂલ.
જ્યારે આ યુટર્ન લેવામાં આવ્યો તે સમયે આ બાજુથી આવતો એક ટ્રક, એ ટ્રક અને આ ટેન્કર વચ્ચે અથડામણ થયું, જેથી અહીંયા આગળ આ ટેન્કરની પાંચ નોઝલ હતી એ નોઝલ તૂટી ગઈ અને અઢાર ટન એલપીજી વાતાવરણમાં ફેલાયો અને અહીંયા આગળ આગ લાગી. અહીંયા આગળ એક બાઇક ટુ વ્હીલર હતું, તેના જે ચલાવનારા હતા એમને માથે હેલ્મેટ પહેરેલું હતું, તો હેલ્મેટ આ જે આગ લાગી એની ગરમીથી પીગળી ગયું અને એમની આંખોની સાથે ચોંટી ગયું. આ રીતના જે અકસ્માત બનેલો. અહીંયા આગળ જે કટ હતો એ કટથી જ્યારે ટેન્કર વળતી હતી તે સમયે નીચેથી ટ્રકે શું કર્યું? ટ્રક અને ટેન્કર વચ્ચે અથડામણ થઈ, જેના કારણે નોઝલમાંથી ગેસ બહાર આવ્યો અને તેના કારણે આગ લાગી અને ચુમ્માલીસ જેટલા ચાલીસથી વધુ વાહનો હતા એ આની સાથે અડફેટમાં આવ્યા અને દરેકમાં આગ લાગી. આ અહીં આગળ તમે જોઈ શકો, એની પાછળ જે સ્લીપર બસ હતી એ સ્લીપર બસમાં પણ આગ લાગી અને સંપૂર્ણ બસ સળગી અને રાખ થઈ ગઈ. બાજુમાં તમે ટ્રક પણ જોઈ શકો. હવે આ જે ઘટના બની એમાં કેન્દ્ર સરકાર અને રાજ્યની રાજ્ય સરકાર દ્વારા આજે ઈજાગ્રસ્ત લોકો અને મૃત્યુ પામે એમને કેટલીક સહાય કરવામાં આવશે. એટલે એ આગળ કેન્દ્ર સરકાર તરફથી જે લોકોના મૃત્યુ થયા એમના પરિવારને બે બે લાખ રૂપિયાની સહાય તથા જે લોકોને ઈજાગ્રસ્ત છે એમને પચાસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે તથા રાજ્ય સરકાર તરફથી જે લોકો મૃત્યુ પામ્યા એમને પાંચ લાખ રૂપિયાની સહાય અને જે લોકો ઈજાગ્રસ્ત છે એમને એક લાખ રૂપિયાની સહાય કરવામાં આવશે. મિત્રો, આ રૂપિયાથી આ રૂપિયાની કોઈના જીવ સાથે સરખામણી ના કરી શકાય, પણ આ ચોક્કસ આર્થિક રીતે મદદ થઈ શકે. તો આ માહિતી હતી શુક્રવારે અજમેર જયપુર હાઈવે પર બનેલી દુર્ઘટના વિશે. હવે આમાં આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ, આ દુર્ઘટનામાં જેટલા લોકોના જીવ ગયા એ લોકોના ભગવાન તેમની આત્માને શાંતિ આપે.